નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર ફતેપુરથી સતીશ રાઠોડ સાથે. ધારી શહેર એનજીએમએન દામાણીના હાઈસ્કૂલના પ્રિન્સિપલ બારડ સાહેબના મનસ્વી નિર્ણય સામે વાલીઓમાં ભારોભાર રોષ. આજરોજ વાલીઓ અને આગેવાનોએ ધારી પ્રાંત અધિકારીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરેલી હતી. લોકોની રજૂઆત પ્રાંત અધિકારીએ સાંભળી અને પોતાનાથી થતા તમામ પ્રયત્નો કરીને શાળા કેમ્પની જવાબદારીઓ વિશે લાંબી ચર્ચાઓ કરેલ હતી. આમ જોઈએ તો વાલી મિટિંગમાં હબોળો મચી ગયા તેની ઘટના બાદ વિવાદ ચાલી રહેલ છે, જેમાં એક પછી એક મુદ્દે ક્યાંક ને ક્યાંક જીએન દામાણી હાઈસ્કૂલના જવાબદાર પ્રિન્સિપલ બારડ સાહેબ વિરુદ્ધ વાલીઓમાં, વિદ્યાર્થીઓમાં, આગેવાનોમાં અને જાગૃત નાગરિકોમાં રોષ ફેલાયો છે. એક પછી એક વિડીયો વાયરલ થઈ રહેલ છે, જેમાં વિદ્યાર્થીઓ આ હાઈસ્કૂલના પ્રિન્સિપલ વિરુદ્ધ નિવેદન આપી રહેલા છે. આ હાઈસ્કૂલના સુપરવાઇઝર પરમાર સાહેબે પણ પોતાના સંતાનો કરતાં પણ વિશેષ વિદ્યાર્થીઓના હિત માટે મીડિયા સમક્ષ એક નિવેદન આપેલું હતું. સાથે જ આ સંસ્થાના પીટી શિક્ષકના ચાવડા સાહેબને ફાજલ દરખાસ્ત કરવામાં આવતા બારડ સાહેબ અનેક સવાલો ઊભા થયા છે. સત્ય બોલવાની સજા, વિદ્યાર્થીઓના હિત માટે બોલવાની સજાના ભાગરૂપે ચાવડા સાહેબની ફાજલ દરખાસ્ત કરવામાં આવેલ હોય તેવું પણ એક નિવેદનમાં ચાવડા સાહેબે જણાવ્યું હતું. ત્યારે આજ રોજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપતી વેળાએ વાલીઓ અને જાગૃત નાગરિકો તેમજ આગેવાનોએ વધારાના શિક્ષક અન્ય હાઈસ્કૂલમાંથી લાવીને બંને હાઈસ્કૂલને મોટું નુકસાન જીએન દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપલ બારડ સાહેબ કરી રહેલ છે, આ બાબતની રજૂઆત કરી હતી.
આપણે એકવાર દોરી દીધું,
એ પોતાની મનમાની કરતા હોય તો એમાં તમારે યોગ્ય જગ્યાએ ત્યાં મિટિંગ કરવી જોઈએ અને ખરેખર જોવું જોઈએ, જાણવું જોઈએ કે માનો કે તો પછી તો એના બાબતે હું તમે
કરી નાખ્યું, પણ એ તો કહું છું તમને. નિર્ણય મારે થોડો લેવાનો છે, એ સરકારમાં લઈ જવાનો છે.
તમને ખ્યાલ છે આ બધી તો કેમ તમે કઈ પગલા લેતા નથી?
આ બધી ખબર છે મને. બેન, મેં પગલા જે લેવા નથી લઈ લીધા છે. એ તો તમને હું કહું છું, તમે મને બેન, આ સરકારમાંથી ડાયરેક્ટ નિર્ણય લેવાતો હોય.
પગલા લીધા હોય તો બેદરકારી કેમ છે સ્કૂલમાં?
મારા હું એ સત્તા નથી ધરાવતો.
સરકારમાંથી નિર્ણય સાંભળો.
સાંભળો, મને સાંભળો તમે.
તમે મને
મને સાંભળો બેન, તમને હું એ કહેવા માંગુ છું, તમે મને સાંભળ્યા વગર તમે કરો.
હા, રાઈટ છે, રાઈટ.
હું તમને એ કહું છે, બોલો, તમે બોલી લો હાલો, પછી હું બોલીશ.
નહીં, તમે સાંભળ્યું હોય તો ખાડે નિશાળ હોય જ નહીં.
ના, ના, તમે બોલી લો. તમે બોલી લો, પછી આપણે હા.
તો આપણે ઓલી અમે ગયા. ત્યાં તમને બધી વાતની ખબર જ છે. અહીંયા મીટિંગ થઈ તો મીટિંગની ના કેમ એ સાહેબે પાડી, બારડ સાહેબે કે
મને થોડી ખબર હોય, એ સાહેબે ના પાડી. હું મને થોડી
તો તમે કહો છો, મને ખ્યાલ છે બધી વાત.
ભલે ને સાહેબ, હવે એ રજૂઆત વાલીઓ
હું કઈ ભગવાન દોડો છું, મને ખબર હોય.
તમે કહો છો મને ખ્યાલ છે.
મને ઓફિસ ની ખબર હોય, એના ઘરે હું થતો એ થોડી ખબર હોય, મને વાત કરવું એના મનમાં હું હતું એ મને થોડી ખબર હોય.
મુદ્દાની વાત તો મુદ્દાની વાત હવે એવી છે કે અત્યારે ધારી તાલુકાના બધા આગેવાનો છે, ત્યાં સંસ્થાના બધા વાલીઓ છે.
મુદ્દાની વાત કરો, ગોળ ગોળ વાત
હું ધારી તાલુકા અનુજાતિ મોરચાનો પ્રમુખ છું, હિંમતભાઈ ખતરિયા મારું નામ છે, બરોબર છે.
હાલ મુદ્દાની વાત તો એ છે કે એટલે એટલે આ જે કાંઈ રજૂઆત કરેલી હોવા છતાં પણ, અરજીઓ કરેલી હોવા છતાં પણ, માનો શિક્ષણ અધિકારીને અમરેલી પણ કરેલી છે, અત્યારે તમારે એડે ત્યાંથી કરેલી ને તમે પણ ત્યાં રજૂઆત કરેલી છે. હાલ આનું રિઝલ્ટ નથી આવ્યું. પછી કાલે કોઈ પણ એના પ્રશ્નના હિસાબે કાંઈ પણ બીજું ઉગ્ર વાતાવરણ થાય અને માહોલ કદાચ દામો.
એટલે હું આપણે બધા તમે ધમકી આપો છો?
નહીં નહીં સાહેબ, એવું હું નથી કહેતો. રજૂઆતો વાલીઓની રજૂઆત છે ને અત્યારે.
સાંભળો, સાંભળો.
વાલીઓની અત્યારે રજૂઆત જ છે ને એમાં.
મને.
સાંભળો સાહેબને પેલા સાંભળો, સાંભળો.
શિક્ષણ.
બોલો સાહેબ.
બોલો તમે, તમારે બોલવું તો બોલી લ્યો, પછી હું ના ના, અમે હું તમે સાચી વસ્તુ તમને નોલેજમાં તમને કોઈક આમાં આપણે દેખાડતા હોય તો તમને
નહીં, તમે બોલો ને, અમે આ
ના, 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 ના,
ગેરમાર્ગે દોરતા હોય ને, એટલા માટે હું તમને સાચી વાત કરું છું.